નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના જાણીતા હવામાનશાસ્ત્રી એવા અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર દેશ અને રાજ્યના હવામાનમાં કેટલાક ફેરફારો થવાની આગાહી કરવામાં આવી છે. જેમાં તેમણે ઉત્તર ભારત પરથી પસાર થતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત, પંજાબ, રાજસ્થાન સહિતના રાજ્યોમાં થવાની સંભાવનાઓ દર્શાવી છે. જેમાં ગુજરાતના કયા ભાગોમાં કેવી અસર થશે અને આગામી દિવસોમાં હવામાન કેવું રહેવાનું છે તે અંગેની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે પવન, તાપમાન, વરસાદ સહિતની બાબતો અંગે વિગતો આપી છે. મહત્તમ ઉષ્ણ તાપમાનમાં ઉતાર ચઢાવ આવવાની માહિતી પણ અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે 10 તારીખથી પશ્ચિમી વિક્ષોભ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થવાની આગાહી કરી છે. 15 તારીખ સુધીમાં પશ્ચિમી વિક્ષોભની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો, દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન તેમજ ગુજરાતના ભાગોમાં અસર થઈ શકે છે. ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થવાની સંભાવનાઓ છે. તેઓ વધુમાં જણાવે છે કે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાકળ વર્ષા કે હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે. આ દરમિયાન પવનની ગતિ વધુ રહી શકે છે. મધ્ય ગુજરાતમાં 20 કિમી પ્રતિ કલાક તો ઉત્તર ગુજરાતમાં 15થી લઈને 20 કિમી પ્રતિ કલાકની રહી શકે છે. તો કચ્છના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપ રહી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ પવનની ગતિ રહી શકે છે. આંચકાનો પવન 30 કિમી પ્રતિ કલાક કે તેની ઉપર જવાની પણ સંભાવનાઓ છે. તારીખ 18થી લઈને 21 માર્ચ દરમિયાન વધુ એક પશ્ચિમી વિક્ષોભ ઉત્તર ભારતના ભાગોમાં આવવાની સંભાવનાઓ છે, જેની અસર ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં જોવા મળી શકે છે. માર્ચ મહિનામાં બંગાળના ઉપસાગર, અરબી સમુદ્રમાં હલચલ થવાની શક્યતાઓ પણ તેમણે જણાવી છે. અંબાલાલ પટેલ વધુમાં જણાવે છે કે એપ્રિલ અને મે માસમાં પણ બંગાળના ઉપસાગરમાં ભારે હલચલ જોવા મળશે. ચક્રવાત પણ સર્જાઈ શકે છે. આ સાથે અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. આ સાથે તાપમાનમાં નજીકના દિવસોમાં થનારા ફેરફારોની પણ તેમણે સંભાવના દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ જણાવે છે કે ગુજરાતમાં 10થી લઈને 13 માર્ચ દરમિયાન ગરમીનું પ્રમાણ પણ વધી શકે છે, જે પછી મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાશે. જોકે ફરી એકવાર 19થી લઈને 22 માર્ચમાં ગરમીનો પારો ચડી શકે છે. આ પછી પણ ફરી એકવાર મહત્તમ ઉષ્ણ તાપમાનમાં ઘટાડો નોંધાશે. આ મહત્તમ ઉષ્ણ તાપમાનમાં વધઘટ થતી રહેશે. નજીકના દિવસોમાં મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાનનો પારો 38 ડિગ્રી સેલ્સિયસ જવાની પણ સંભાવનાઓ છે, તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 9 માર્ચ 2024ના રોજ અરુણાચલ પ્રદેશના ઈટાનગરમાં વિકસિત ભારત ઉત્તર પૂર્વ કાર્યક્રમ દરમિયાન સેલા ટનલ પ્રોજેક્ટને રાષ્ટ્રીયને વર્ચ્યુઅલી રીતે સમર્પિત કર્યો હતો. આ ટનલનું નિર્માણ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન એટલે કે બીઆરઓ દ્વારા કરવામાં આવ્યું હતું. મિત્રો, અરુણાચલ પ્રદેશના પશ્ચિમી કામેંગ જિલ્લાના તવાંગથી આસામના તેજપુરને જોડતા રસ્તા ઉપર 13,000 ફૂટની ઊંચાઈએ કરાયું છે. કુલ 825 કરોડના ખર્ચે બાંધવામાં આવેલી આ ટનલ બલીપારા, ચારીદૂર, તવાંગ રોડ પરના સેલા પાસ પર તવાંગને સર્વ હવામાન જોડાણ પ્રદાન કરશે, જે સશસ્ત્ર દળોની સજ્જતાને વેગ આપશે અને સરહદી વિસ્તારના સામાજિક આર્થિક વિકાસમાં પણ વધારો કરશે. મિત્રો, પ્રધાનમંત્રીએ પોતાના સંબોધનમાં ક્ષેત્રના વિકાસ માટેના સરકારની અતૂટ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું કે સેલા ટનલ તમામ હવામાનમાં કનેક્ટિવિટી પ્રદાન કરશે અને તવાંગના લોકો માટે મુસાફરીની સફળતામાં સુધારો કરશે. તેમણે વધુમાં કહ્યું કે પ્રદેશમાં ઘણી ટનલ પર કામ ચાલી રહ્યું છે. પ્રધાનમંત્રીએ સરહદી ગામોમાં વિકાસની અગાઉની ઉપેક્ષાની ટીકા કરી હતી. તેમણે તેમની શૈલીમાં પુનરોચ્ચાર કર્યો હતો કે રાષ્ટ્રની જરૂરિયાતો અનુસાર કામ કરવામાં આવશે, નહીં કે ચૂંટણીલક્ષી વિચારધારાઓ પર. તેમણે સંરક્ષણ કર્મચારીઓને વચન આપ્યું હતું કે તેઓ તેમની આગામી ટર્મમાં આ એન્જિનિયરિંગ અજાયબીને તેમને મળવા આવશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં રાજકીય માહોલ ગરમાયો છે. એક તરફ રાહુલ ગાંધીની ન્યાયયાત્રા રાજ્યમાં ફરી રહી છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસના એક પછી એક નેતાઓ રાજીનામા આપી રહ્યા છે. ચૂંટણી પહેલા જ કોંગ્રેસ તૂટી રહી છે, જેને લઈને અનેક સવાલો ઉઠ્યા છે. કોંગ્રેસ કોના સહારે લોકસભાની બેઠકો જીતશે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે આણંદ, અમરેલી, પોરબંદર જિલ્લાના કોંગ્રેસના નેતાઓએ પણ રાજીનામા આપી કોંગ્રેસનો સાથ છોડ્યો છે. મિત્રો, આણંદના કોંગ્રેસના વધુ એક ઝટકો લાગ્યો છે. પેટલાદના પૂર્વ ધારાસભ્ય એવા નિરંજન પટેલ ભાજપમાં જોડાઈ ગયા છે. તેઓએ ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલની હાજરીમાં કેસરીયો ધારણ કર્યો છે. જ્યારે અમરેલી જિલ્લાના કોંગ્રેસમાં પણ ભંગાણ પડ્યું છે. સાવરકુંડલા તાલુકાના કોંગ્રેસના પ્રમુખ મનુ ડાવરાએ રાજીનામું ધરી દીધું છે. તેઓ અયોધ્યા રામ મંદિર મુદ્દે કોંગ્રેસના વલણથી નારાજ હતા. તેઓ આગામી દિવસોમાં ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. અગાઉ અંબરીશ ડેર પણ પક્ષ છોડી ચૂક્યા છે. અંબરીશ ડેર બાદ અમરેલી જિલ્લામાં કોંગ્રેસનું તૂટવાનું યથાવત રહ્યું છે. મિત્રો, લોકસભા ચૂંટણી પહેલા પોરબંદર જિલ્લામાં પણ કોંગ્રેસ તૂટી પડી છે. મિત્રો, પોરબંદર જિલ્લા અને શહેરના કોંગ્રેસ પ્રમુખે રાજીનામું આપ્યું છે. આ બંને અર્જુન મોઢવાડિયાના જૂથના કહેવાય છે. જિલ્લા પ્રમુખ રામ મેપા ઓડેદરા, શહેર પ્રમુખ અતુલ કારિયાએ પણ રાજીનામું આપી અને કોંગ્રેસને રામ રામ કર્યા છે. મિત્રો, તેમની સાથે જિલ્લાના સંગઠનના તમામ હોદ્દેદારોએ પણ કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે. મિત્રો, આ તમામ હોદ્દેદારો આગામી દિવસોમાં ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. પક્ષ દ્વારા અવગણના કરવામાં આવતા કોંગ્રેસ છોડી હોવાના કાર્યકરો અને હોદ્દેદારોએ આક્ષેપ કર્યા હતા. લોકસભા ચૂંટણીની તૈયારીઓમાં રાજકીય પક્ષો લાગ્યા છે, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસ માટે કપરી સ્થિતિ છે, ત્યારે ભાજપ ગુજરાતમાં વધુ મજબૂત સ્થિતિમાં આવી રહ્યું છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં કેબિનેટ બેઠકમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં 100 રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી હતી. આ પછી યુપીની યોગી સરકારે રાજ્યના ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હોળીની મોટી ભેટ આપી છે. રાજ્યના 1 કરોડથી વધુ પરિવારોને તહેવાર ઉપર સરકાર તરફથી મફત એલપીજી સિલિન્ડર આપવાના છે. મિત્રો, હોળીના પર્વે યુપીના લોકોને મફત ગેસ સિલિન્ડર આપવામાં આવશે તેવી યોગી આદિત્યનાથ સરકારે જાહેરાત કરી છે. મિત્રો, તેનાથી રાજ્યના 1.75 કરોડ પરિવારોને સીધો ફાયદો થશે. આ મફત સિલિન્ડર સરકારની જાહેરાતનો બીજો તબક્કો હશે, જેમાં એક વર્ષમાં 2 મફત ગેસ સિલિન્ડર આપવાનું વચન આપ્યું હતું. કેન્દ્રની ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને મફત ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અગાઉ દિવાળી સમયે પણ ઉજ્જવલાના લાભાર્થીઓને મફત સિલિન્ડર આપ્યા હતા, જેના માટે યોગી સરકારે લાભ આપવા માટે યોગી આદિત્યનાથ સરકારે નાણાકીય વર્ષ 2023-24ના બજેટમાં પણ 2312 કરોડ રૂપિયાની વિશેષ જોગવાઈ કરી હતી. 10 નવેમ્બર 2023ના રોજ ઉજ્જવલા યોજનાની સાથે યોગી સરકારે આ યોજના શરૂ કરી હતી અને સબસિડીની રકમ ખાતામાં ટ્રાન્સફર કરવા માટે મંજૂરી આપવામાં આવી હતી. હવે આ યોજના હેઠળ હોળીના પર્વે ફરી એક વખત ગેસ સિલિન્ડર ફ્રી આપવાની જાહેરાત યોગી સરકાર દ્વારા કરવામાં આવી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો છોટાઉદેપુરમાં પહોંચેલી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં અજીબોગરીબ ઘટના જોવા મળી છે. મિત્રો, બોડેલી પહોંચેલી રાહુલ ગાંધીની યાત્રામાં ખિસ્સા કાતરુઓનો આતંક જોવા મળ્યો છે. ભીડનો ફાયદો ઉઠાવીને નેતાઓ, કાર્યકર્તાઓ સહિત લોકોના મોટા પ્રમાણમાં ખિસ્સા કપાયા હોવાનું સામે આવ્યું છે. વડોદરાના કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુ પણ ખિસ્સા કાતરુઓનો શિકાર બન્યા હતા, જેમના ખિસ્સામાંથી 42,000 ચોરાયા હોવાની વિગતો મળી છે. અત્યાર સુધીમાં 10થી વધુ લોકો પોતાની ફરિયાદ લઈને પોલીસ સ્ટેશને પહોંચ્યા છે. મળતા અહેવાલો પ્રમાણે લોકોએ ખિસ્સા કાતરુને પણ ઝડપી પાડ્યો છે અને પોલીસને પણ સોંપ્યો હતો. લોકો ખિસ્સા કાતરુને મેથી પાક આપતા પોલીસ બાઇક ઉપર બેસાડી પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી. હાલ પણ જેના ખિસ્સા કપાયા છે તેઓનું પોલીસ સ્ટેશન આવવાનું ચાલુ છે.